દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૧૨ ઓગસ્ટ ૨૦૨૫, સામાન્ય કાળના ૧૯મા અઠવાડિયાનો મંગળવાર. આજનું પહેલું વાંચન અનુસંહિતાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન અનુસંહિતાના ગ્રંથમાંથી, અધ્યાય ૩૧, કલમ ૧થી ૮. મોશેનો ઉત્તરાધિકારી યહોશુઆ. બધા ઇઝરાયેલીઓને ઉદ્દેશીને મોશે વધુમાં કહ્યું, મને હવે 120 વર્ષ થયા છે અને મારાથી હવે ઈચ્છું ત્યાં આવજા થઈ શકતી નથી. વળી પ્રભુએ મને કહ્યું છે કે તું યર્દન ઓળંગી શકવાનો નથી. તમારો ઈશ્વર પ્રભુ તમારે મોખરે રહી યર્દન ઓળંગશે અને તમારી સામેની પ્રજાઓનો નાશ કરશે અને તમે તેમનો પ્રદેશ કબજે કરશો. અને પ્રભુના કહ્યા પ્રમાણે યહોશુઆ તમારી આગેવાની લેશે. પ્રભુએ અમોરી રાજાઓ સિહોન તથા તેમના દેશના જેવા હાલ કર્યા હતા તેવા તે આ લોકોના પણ કરશે અને તેમનો નાશ કરશે. પ્રભુ એ લોકોને તમારા હાથમાં સોંપી દેશે અને તમારે તેમની સાથે મેં તમને આજ્ઞા કર્યા મુજબ વર્તવું. બળવાન થજો, બહાદુર બનજો, તેમનાથી ગભરાશો કે બીશો નહીં, કારણ તમારો ઈશ્વર પ્રભુ પોતે તમારી સાથે આવે છે. તે તમને છે નહીં દે કે રેઢા નહીં મૂકે. પછી મોશે યહોશુઆને તેડાવી મંગાવી બધા ઇઝરાયેલીઓ સમક્ષ તેને કહ્યું, બળવાન થજે, બહાદુર બનજે, કારણ તારે આ લોકોને પ્રભુએ એમના પૂર્વજોને જે ભૂમિ આપવાનું વચન આપ્યું હતું તે ભૂમિમાં લઈ જવાના છે અને તારે એ લોકોને તે ભૂમિ વહેંચી આપવાની છે. પ્રભુ જાતે તારી આગેવાની લેશે, તે તારી સાથે રહેશે, તે તને છે નહીં દે કે તને રેઢો નહીં મૂકે. ગભરાઈશ નહીં કે ના હિંમત થઈશ નહીં.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 18, કલમ 1થી 5, 10 અને 12થી 14. સૌથી નાનો તે સૌથી મોટો. એ અરસામાં શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું, ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે? ઈસુએ એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખીને કહ્યું, ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ ત્યાં સુધી તમે કદી ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. જે કોઈ પોતાની જાતને આ બાળકના જેવી નાની બનાવી દેશે તે જ ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટો ગણાશે. જે કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરે છે તે મારું જ સ્વાગત કરે છે. જોજો, આ નાનેરા જનોમાંથી કોઈની અવગણના કરશો નહીં, કારણ હું તમને કહું છું કે એમના દેવદૂતો સ્વર્ગમાં સતત મારા પરમપિતાનું પ્રત્યક્ષ દર્શન પામે છે.
તમને શું લાગે છે? કોઈ માણસ પાસે 100 ઘેટાં હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના 99ને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા 99 કરતાં એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.